હોળીના તહેવાર દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દેશભરમાંથી દ્વારકા દર્શન માટે પગપાળા યાત્રા કરે છે. આ યાત્રા દરમિયાન હાઈવે પર ઠેર ઠેર સેવા કેમ્પો દ્વારા પદયાત્રીઓને નાસ્તો અને ભોજનની સુવિધા પૂરી પાડવામાં આવે છે. ત્યારે પગપાળા જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. આ સેવા કેમ્પમાં પોલીસ કર્મીઓ સ્વહસ્તે પગપાળા જતા ભક્તો માટે તમામ પ્રકારની સેવાઓ જેમ કે કેમ્પમાં રહેવા, જમવા અને મેડિકલ સહિતની તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ કરીને કેમ્પમાં જ એક ફિઝિયોથેરાપિસ્ટને પણ રાખવામાં આવ્યા છે. તાલુકા પોલીસે પદયાત્રીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક અનોખી પહેલ કરાઈ છે. રાત્રિના સમયે થતા અકસ્માતોને રોકવા માટે પોલીસ દ્વારા પદયાત્રીઓને રિફ્લેક્ટિવ જેકેટ પણ ઉતારવામાં આવ્યું છે.
છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન અને રાજકોટ શહેર પોલીસ દ્વારા સંયુક્ત ઉપક્રમે ફાગણી પૂનમ અનુસંધાને દ્વારકાધીશના દર્શનાર્થે જતા પગપાળા યાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ સેવા કેમ્પમાં અહીંથી પગપાળા ચાલીને જતા યાત્રીઓને વિસામા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત લાંબા અંતરથી ચાલીને આવતા હોય અને ઉનાળાનો સમય હોય, ડિહાઇડ્રેશનના પ્રશ્નો રહેતા હોય, તો જેથી કોઈ યાત્રાળુઓ ડિહાઇડ્રેશનના કારણે બીમાર ન પડે એ માટે અહીંયા પાણી, ઠંડા પીણા તમામ પ્રકારના વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત સંતરા અને કેળા અને એવા ફ્રૂટ્સની પણ વ્યવસ્થા રાખીએ છીએ અને બપોર બપોરે અથવા રાત્રિ દરમિયાન અહીંયા કોઈ શ્રદ્ધાળુઓને આરામ કરવો હોય તો એના માટે ગાડલા, પંખા તમામ પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ ઉપરાંત ખાસ કરીને લાંબા અંતરથી ચાલીને આવતા હોય એ દરમિયાન કોઈ તકલીફ પડે કે અથવા કોઈ બીમારી, કોઈ શ્રદ્ધાળુઓને બીમાર પડે તો એના માટે થઈને અહીંયા જે કંઈ સામાન્ય આપણે પ્રાથમિક ટ્રીટમેન્ટ કરવી પડે તો એના માટે થઈને ડૉક્ટરની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમના દ્વારા પ્રાઇમરી ચેકઅપ પણ કરવામાં આવે છે અને બીપી નોર્મલ છે કે કેમ એ પણ આપણે ચેકઅપ કરીએ છીએ. આ ઉપરાંત પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓમાં ઘણા લોકોને પગના દુખાવા, સોજા ચડી જવા, સોજા આવી જવા એવા પ્રશ્નો થતા હોય તો એના માટે થઈને અહીંયા આપણે મસાજના મશીનની પણ વ્યવસ્થા રાખી છે કે જેથી કરીને આવા શ્રદ્ધાળુઓને જે પગ હોય એ છૂટા પડે અને લાંબા અંતર સુધી જે ચાલીને જવાનું છે એ સારી રીતે ચાલીને એમની યાત્રા પૂરી કરી શકે. તો આ પ્રકારની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ વર્ષે ખાસ કરીને મહેરબાન પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબની એક ખાસ સૂચના હતી કે આ પગપાળા ચાલીને જે યાત્રાળુઓ જતા હોય છે, ઘણીવાર એ લોકો રાત્રિ દરમિયાન, ઉનાળાનો સમય હોય, મોટાભાગે રાત્રિ દરમિયાન વધુ ચાલવાનું પસંદ કરતા હોય છે. તો રાત્રિ દરમિયાન ચાલતી વખતે ઘણીવાર એવા પ્રશ્નો બનતા હોય છે કે શ્રદ્ધાળુઓ વાહન અકસ્માત, માર્ગ અકસ્માતનો ભોગ બને, કેમ કે વાહન આવતું હોય તો શ્રદ્ધાળુઓ સાઈડમાં ચાલીને જતા હોય રોડના, તો એ દેખાય નહીં રાત્રિ દરમિયાન, તો ઘણીવાર આવા બનાવો બનતા હોય. તો આવા બનાવો બનતા અટકે એ માટે થઈને સાહેબની ખાસ સૂચના હોય, જેથી તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા આ પ્રકારના શ્રદ્ધાળુઓ જે ચાલીને જઈ રહ્યા છે એ લોકોને અમે રિફ્લેક્ટિવ જેકેટ અહીંથી ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ કે જેથી કરીને રાત્રિ દરમિયાન ચાલતા હોય તો વાહન ચાલકો સરળતાથી આ શ્રદ્ધાળુઓને જોઈ શકે અને કોઈ આ પ્રકારનો માર્ગ અકસ્માતના કોઈ શ્રદ્ધાળુઓ ભોગ ન બને, અને શ્રદ્ધાળુઓ જે શ્રદ્ધા સાથે અને જે નેમ લઈને નીકળ્યા છે એ એમની યાત્રા સારી રીતે પૂર્ણ થાય એ માટે થઈને આ પ્રકારના વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવી છે.